Valsad Dharampur માનવ સેવા ટ્રસ્ટ લાકડમાળ દ્વારા સંચાલિત સામાજિક ન્યાય, ગ્રાહક સુરક્ષા અને વ્યક્તિ વિકાસ સદભાવના કેન્દ્ર ધરમપુરનું આજે નગરપાલિકા શોપિંગ સેન્ટર ખાતે ભવ્ય ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં સંબોધન દરમિયાન જયેન્દ્રભાઈ ગાવિતે શું જણાવ્યું તે સાંભળીએ.
ધરમપુર તાલુકા ખાતે માનવ સેવા કેન્દ્ર લાકડમાળ સાથે સામાજિક ન્યાય, ગ્રાહક સુરક્ષા અને વ્યક્તિત્વ વિકાસ સદભાવના કેન્દ્ર, જે એના સ્થાપક છે બાલુભાઈ ગાવિત, અને જે પણ ઘણા સમયથી ઘણીવાર જે તે કચેરીમાં રજૂઆત કરવા હોવા છતાં જેનો ન્યાય ન મળે એના માટે પણ એક ન્યાયિક રીતે કેન્દ્રનું સ્થાન બની રહ્યું છે. જેથી કરીને અમે તમામ વલસાડ જિલ્લાના લોકોને, આદિવાસી સમાજને તથા અન્ય સમાજને પણ આહવાન કરીએ છીએ કે અવશ્ય માનવ સેવા કેન્દ્ર ધરમપુર ખાતે સામાજિક રીતે, નાગરિક રીતે તમામને જે બંધારણીય અન્યાય થાય તો અવશ્ય આ કેન્દ્ર ઉપર મુલાકાત લેજો ન્યાય માટે.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.